ઘણીવાર વિચાર આવે કે આપણે આપણા બાળકને ભણાવી ગણાવીને સારી નોકરી લેવડાવી કે કોઈ બિઝનેસ કરાવી, પણ તમને શું લાગે છે, સોમાંથી પાંચ જણાને જોબ મળે, મતલબ સરકારી નોકરી મળે અને બિઝનેસ એ બધાયનો હાલે એવું જરૂરી નથી. અત્યારે ટેકનોલોજી કેટલી બધી વધી ગઈ છે વાલા, કે આખો દિવસ માણસ કામ કરે ને એટલું કોમ્પ્યુટર કદાચ એક કલાકમાં એ કામ પૂરું કરી નાખે. અને વધારે ટેકનોલોજી આગળ હાલશે તો માણસ કામ કરે છે એની જગ્યાએ રોબોટ કામ કરશે, તો માણસો કરશે શું? એ તો ભૂખે જ મરવાના છે. એટલે ખરેખર જેની પાસે બાપ દાદાની ખેતી છે ને, મહેરબાની કરીને એક વીઘો ઓછી ન કરો, કારણ કે તમારા છોકરાઓને એ ખેતી જ પૂરું પાડશે. ગમે તેટલું ભણતર હશે વાલા, તમે પેટ ભરી શકો ને એટલું માંડ માંડ થશે. હવે ખેતી એવી એક વસ્તુ છે અને તમે સાથે સાથે તબેલો પણ કરી શકો. તો ખેતીમાં તમે કહેવાય ને કે લીલું ને એવું વાવી દો તો તમને પચાસ ટકા બેનિફિટ તો એ મળી જાય. અને દૂધનો બિઝનેસ તો એવો છે વાલો કે એમાં ક્યારેય મંદી જ ના આવે, કેમ કે એ તો રોજનું ઉપયોગી છે ટૂંકમાં. અને દૂધ બધાને જોતો, હાલો માણસો ખાય નહીં, પીવે નહીં, પણ ચા તો પીવાના જ છે. તો દૂધનો બિઝનેસ અને ખેતી વાલા આ બે જ હાલવાના છે આગળ જતા. જોકે બીજા ઘણા બધા હશે, પણ ખેતી હશે, જે ખાવાનું અન્ન છે એ તો ખેતીમાં જ થવાનું છે અને દૂધ છે તે પણ બધાને જોવા જરૂરિયાતવાળું જ છે. એટલે જે લોકો પાસે ખેતી છે ને એ વાલા એમને એમ રાખજો, ફોર વ્હીલ લેવા માટે કોઈ વીઘા ન વેચતા.